રાપર આંજણા ચૌધરી સમાજ દ્વારા વિદ્યાર્થીઓ સંકુલમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. શિક્ષણ ક્ષેત્રે પછાત ગણાતા વાગડ વિસ્તારના રાપર તાલુકામાં હવે ધીમે ધીમે દરેક સમાજ દ્વારા શિક્ષણ ભવનનું નિર્માણ થઈ રહ્યું છે. મુખ્ય મથક રાપર શહેરમાં રાપર તાલુકા અખિલ આંજણા ચૌધરી કેળવણી મંડળ દ્વારા નિર્માણ પામી રહેલ રાપર પ્રાગપર રોડ પર સમાજના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ માટે અલાયદા શૈક્ષણિક સંકુલ નિર્માણ થઈ રહ્યું છે. ત્યારે આ સંકુલ તૈયાર થઈ જાય ત્યારે સમગ્ર સંકુલમાં વાતાવરણ શુદ્ધ બની રહે તે માટે રાપર વન વિભાગની વિસ્તરણ રેન્જના સહયોગથી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ સગ્રામભાઈ ચૌધરી, ગંગદાસભાઈ ચૌધરી, ડામરાભાઈ ચૌધરી, વાલજીભાઈ ગારિયા, ભાવેશ ગારિયા, મહાદેવભાઈ કાગ, ગોવિંદભાઈ ચૌધરી, મનજીભાઈ કણોલ તેમજ મેરામણભાઈ કારા, ગોકરભાઈ વાઘરા, મેઘજીભાઈ ઓડ, રામજી ચૌધરી તથા ખાસ મુંબઈથી વાગડ ચોરાડ આંજણા પટેલ ટ્રસ્ટના પ્રમુખ અમરશીભાઈ ગારિયા વગેરેના હસ્તે પાંચ એકરમાં ફેલાયેલ સંકુલમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.